સંજેલી તાલુકામાં વીજળી સબસ્ટેશન ત્રણ વર્ષથી તૈયાર છતાં જનતા ત્રીસ કિલોમીટર દૂર ઝાલોદ વીજ બિલ ભરવા જવા મજબૂર. કોંગ્રેસ તાલુકા કોંગ્રેસ પ્રમુખ દિનેશભાઈ તાવિયાડના નેતૃત્વમાં કોંગ્રેસ સમિતિ દ્વારા મામલતદાર મારફતે એમજીવીસીએલના મેનેજિંગ ડાયરેક્ટર શ્રી તેજસ પરમારને સંબોધી આવેદનપત્ર આપવામાં આવ્યું. યુવા નેતા જયેશ સંગાડાએ જણાવ્યું કે સંજેલી તાલુકામાં લગભગ છપ્પન ગામડાઓ છે, એક લાખની વસ્તી ધરાવે છે. લગભગ હાલ સત્તર હજાર જેટલા વીજ ગ્રાહકો છે. લગભગ સાત જેટલા વીજ ફીડરો કાર્યરત છે. સંજેલી તાલુકો બન્યો ઘણો સમય વીત્યો છતાં અહીંયા સબ ડિવિઝન ન હોવાથી જનતાને પારાવાર મુશ્કેલીઓ પડે છે. લાઇટ બિલ ભરવા, નવા વીજ કનેક્શન તથા અન્ય કામો માટે ત્રીસ કિલોમીટર દૂર ઝાલોદ તાલુકામાં જવું પડે છે. આદિવાસી ક્ષેત્ર છે, શિક્ષણનું પ્રમાણ ઓછું છે, જેથી ઓનલાઈન બિલ પેમેન્ટ, ઓનલાઈન અરજીઓ કરી શકતા નથી. સાંભળવા મળ્યું છે કે સબ ડિવિઝન સિંગવડ બનાવવાની હિલચાલના પગલે તૈયાર સબસ્ટેશન પડતર પડ્યું. તૈયાર સબસ્ટેશન ત્વરિત વહીવટી ઓફિસ ચાલુ થવી જોઈએ, કોઈપણ પ્રકારે રાજકારણના ભોગ ન બનવું જોઈએ. સંજેલી યુવા પ્રમુખ રાહુલ માવી, સુખદેવ વસૈયા, રમશુભાઈ હઠીલા, ચંદુભાઈ મકવાણા ઉપસ્થિત રહ્યા. Reporter Vijay Charpot, D T News Live twenty four, Sanjeli.
Sanjeli તાલુકો બન્યાને લગભગ દસ વર્ષ જેટલો સમય વીતી ગયો છે. સંજેલી તાલુકામાં જીઈબીનું સબસ્ટેશન બનીને તૈયાર છે, કાર્યરત છે, છતાં પણ ઓફિશિયલી જીઈબીનું સબસ્ટેશન અહીંયા આગળ ચાલુ કરવામાં નથી આવ્યું. સંજેલી તાલુકાની લગભગ એક લાખ જેટલી જનતા છે, સત્તર હજાર જેટલા જીઈબીના કનેક્શન ધારકો છે. હવે આ લોકોને લાઇટ બિલ ભરવા માટે અહીંયાથી ત્રીસ કિલોમીટર દૂર જેટલા ઝાલોદ જવું પડે છે. તો આજે અમે સંજેલી તાલુકાના મામલતદાર શ્રી મારફતે એમજીવીસીએલના મેનેજિંગ ડાયરેક્ટર સાહેબને આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે કે તાત્કાલિક ધોરણે જીઈબીનું સબસ્ટેશન સંજેલી તાલુકાની અંદર ચાલુ કરવામાં આવે, જેથી કરીને જે આ જનતાને લાઇટ બિલ ભરવા માટે છે બીજા તાલુકામાં ઝાલોદ સુધી જવું પડે છે એ ન જવું પડે અને જનતા પોતાના તાલુકાની અંદર જ આ લાઇટ બિલ ભરી શકે, સાથે સાથે નવા કનેક્શનો માટે પણ દૂર ન જવું પડે. એ માટે આજે સંજેલી મામલતદારશ્રી મારફતે અમે રજૂઆત કરી છે. જાણવા મળ્યું છે ક્યાંક ક્યાંક આ સબસ્ટેશન કોઈક કહે છે કે સિંગવડ લઈ જવા માટેની તૈયારી દર્શાવવામાં આવી રહી છે, ક્યાંક એવું જાણવા મળે છે કે સુખસર લઈ જવાની તૈયારી દર્શાવવામાં આવી છે. અમે આજે આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે કે આ જીઈબીનું સબસ્ટેશન ઓલરેડી અહીંયા તૈયાર થઈ ચૂક્યું છે, તો ઓફિશિયલી અહીંયા ઓફિસ તૈયાર કરી અને સંપૂર્ણ કામગીરી અહીંયા કરવામાં આવે અને આ સબસ્ટેશન કોઈપણ પ્રકારે રાજકારણનો ભોગ બનવું ન જોઈએ. સંજેલી તાલુકામાં લગભગ છપ્પન જેટલા ગામડાઓ છે, એક લાખ જેટલી વસ્તી છે અને સત્તર હજાર જેટલા વીજ કનેક્શન ધારકો છે. તો આજે અમે રજૂઆત કરી છે કે તાત્કાલિક ધોરણે અહીંયા વીજળીનું બિલ ભરવા માટેની ઓફિસોની તૈયારી થવી જોઈએ.
આપનું નામ?
જય સંગાડા.
આજે સંજેલી તાલુકા કોંગ્રેસ સમિતિ વતી અ, સંજેલી અ, નવું વીજ અ, ડિવિઝન એટલે કે અ, વીજ સ્ટેશન છેલ્લા ચાર વર્ષથી ચાલુ કરવામાં આવ્યું છે, પણ હજુ સુધી આજ દિન સુધી સંજેલી તાલુકામાં વીજળી બિલ ભરવા માટેની ઓફિસો ચાલુ કરવામાં આવેલ નથી. લગભગ છેલ્લા ચાર વર્ષથી અ, અમે રૂબરૂ રજૂઆતો પણ કરી, ઝાલોદ પણ જાણ કરી છે એન્જિનિયર સાહેબને, પણ હજુ સુધી અ, ગ્રાહકો હેરાન થાય છે. તો ખરેખર આ લોકોને તાત્કાલિક સંજેલી અ, વિભાગમાં જીબીની ઓફિસો ચાલુ કરવા અમે મામલતદારશ્રીને અને ડિવિઝન અ, મેનેજિંગ ડાયરેક્ટર બરોડાને રજૂઆત કરીએ છીએ.
આપનું નામ?
દિનેશભાઈ તાવિયાડ.